આકડિયામાં મોટા આકડીયા નામનું ફેસબુક એકાઉન્ટ, એમાં ગામનું સારા કામ જે પંચાયત દ્વારા જે કરાયેલા હોય, તાલુકામાંથી કેટલી ગ્રાન્ટો આવી એ બધી એમાં મૂકતા. એ સાયબર ક્રાઇમનો કેસ કરાવેલ છે એ ભાજપના માણસો. પછી રોડ ઉપર આપણે ગમે તે ગમે વાહન લઈને જતા હોય એટલે એક્સિડન્ટ તો થતું જ હોય. હવે નાનું એવું એક્સિડન્ટ હોય એને મોટું કરી અને ભાઈ પોલીસમાં હાલવી દેવાનું એવું ષડયંત્ર મારી ઉપર કરેલ. એ આજથી ગોપાલભાઈ તેર તારીખે એક્સિડન્ટ થયો અને સત્તર તારીખે મને અહીંયા પોલીસ સ્ટેશન બોલાવ્યો, હું અહીંયા હાજર થયો. પછી ઘડીક વાર લોકઅપમાં નાખી દીધો. પછી આપણા કાર્યકર્તાએ આવીને મને છોડાવ્યો અને એમાં મોટી મોટી ભાઈ કલમો નાખીએ કે એકસો એકાવન ભાઈ તમને લાગશે કે એવી નવી નવી એવી એફઆરઆઈ કરાવે, પણ આપણે કોઈથી બીતા નથી અને બીવાનાય નથી.
ખૂબ ખૂબ આભાર. હવે આપ જેની રાહ જોઈ રહ્યા છો તેવા વિસાવદરના ધારાસભ્ય અને આપણા સૌના નેતા ગોપાલભાઈ ઇટાલિયાને વિનંતી કરું આપ લોકોને સંબંધે બોલો ભારત માતા કી, ભારત માતા કી.
હા, હાલો, એ બધાને સંભળાય છે આ બાજુ? અહીંયા બે ગયા હોત તો એ તો થાંભલો છે. આજે આ મોટા આકડીયા ગામમાં આટલી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ અલગ અલગ ગામના આગેવાનો, ગામજનો, યુવા દોસ્તો, આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાશ્રીઓ, ખૂબ મોટી સંખ્યામાં બેઠેલા અમારા બહેનો અને મંચ ઉપર બેઠેલા અમારા આમ આદમી પાર્ટીના સૌ આગેવાનો, સૌનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌને હું પ્રણામ કરું છું. તમે બધાએ આજે આ વરાપના દિવસમાં તે આટલો સમય કાઢ્યો છે, એમાંય થોડીક મારી વધારે રાહ જોવી પડી એ બદલ પણ હું ક્ષમા યાચના કરું છું. આજે આપણે બધા અહીંયા એક વાત અંતરમાં કરી જાણવા અને એક વાતનો સંકલ્પ લેવા માટે ભેગા થયા છે.
સાધારણ ચૂંટણી નહોતી, આ ચૂંટણી લોકોની ચૂંટણી હતી, એમાં કોઈને આડા હાલવાની જરૂર નહોતી, અમારે નહીં, ભાજપે નહીં, કોંગ્રેસે નહીં.
જાણવાની વાત એ છે કે હવે શું કરવું છે. આટલા વર્ષો સુધી બધા વડીલો, બધા આગેવાનો, સમાજના લોકો હવે રાજનીતિમાં ભાજપને લાવવા માટેનો સતત વર્ષો સુધી નિર્ણય કર્યો.
છતાંય કોંગ્રેસે શું ધંધા કર્યા? જનતાની ચૂંટણીમાં ભાજપ જીતે.
નાની ચૂંટણી, મોટી ચૂંટણી, એનથી મોટી ચૂંટણી, સંઘની ચૂંટણી, યાર્ડની ચૂંટણી, મંડળીની ચૂંટણી, જે ચૂંટણીઓ અહીંયા આવી એ તમામ ચૂંટણીઓમાં આપણે જ બધા ભેગા મળીને વર્ષો સુધી ભાજપને લાવવાનું કામ કર્યું. વર્ષો સુધી ભાજપને લાવ્યા પછી આજ ખાલી એક નાની એવી વસ્તુ આપણે જોઈએ કે આજથી વીસ વર્ષ પહેલા તમે બધાએ જ્યારે ભાજપને મત આપવાની શરૂઆત કરી, એ તો ઓછો હતો. આજથી ત્રીસ વર્ષ પહેલા તમે જ્યારે ભાજપને મત આપવાની શરૂઆત કરી ત્યારે તમે ક્યાં હતા અને તમે જે ભાજપના નેતાને મત આપતા હતા ઈ ક્યાં હતા? ત્રીસ વર્ષ પછી નેતા ફરે છે, ફેસબુકમાં જોવો ખબર પડે કે મોજે દરિયા દરિયા મોજા છે. અને તમારા છોકરા ક્યાં છે? કોક સનેડા ફેરવે છે, કોક હીરા કહે છે, કોક દવાના ડબલા લઈને આંટા મારે છે, કોક ધંધો ગોતે છે. ચૂંટણીમાં આખા કાઠિયાવાડના ભાજપના નેતાઓ, તાલુકાના યાર્ડના નેતાઓ, જિલ્લા યાર્ડના નેતાઓ, તાલુકા સંઘના બધા નેતાઓ, ડિરેક્ટરો, ચેરમેનો, જિલ્લા સંઘના નેતા, તાલુકાની વાઇઝ ને ઇટાલિયાનું ત્રણ ખોવડા હોય તો ભાજપમાંથી એક ઇટાલિયા આવે.
પણ જનતા મહાન છે, ડિપોઝિટ પાછી નો આવી, માંડ માંડ.
મારું જોજો, મારું, તારું નહીં, અમારું જોવાનું, ચૂંટણી અમારી છે. સાવલિયા હોય તો સાવલિયા આવે ભાજપમાંથી, રીબડિયા હોય ભાજપમાંથી રીબડિયા આવે. હાથ વાઇઝ પ્રચાર ચાલુ કર્યો હતો. મારો એવો પ્રશ્ન તે દિવસે એ બધા ખેડૂતોને મેં કરેલો, હું તમને પ્રશ્ન કરું છું કે ચૂંટણી આવે તો હાથ વાઇઝ માણસ તમારા ઘરે આવે, ગોળવી જાય છે, પણ જેથી વાવણી ટાણું હોય ત્યારે ડીએપી ની બે થેલી લઈને કેમ ઘરે ઘરે નથી આપી જતા કે લ્યો ભાઈ રાખો, ભાજપમાંથી આવી છે, જે જરૂર છે એ નહીં આપે. તે દિવસે ભાજપ વિશ્વનું સૌથી મોટી પાર્ટી, બહુ મોટું સંગઠન, કેડર બેઝ, દયાઓ ઘરે ઘરે બે બે ડીએપી ની થેલી. અત્યારે ઉરિયાની જરૂર છે, દયાઓ બે બે ઉરિયા પાટીલ સાહેબે તમારા માટે ખાસ લાગણી સાથે મોકલી છે આ ખાતરની થેલી. કા નથી મોકલતા? મોકલી દેવી જોઈએ. તમારી ચાલીસ વર્ષની સરકાર છે, ઇફકોના ચેરમેન તમારી પાર્ટીના આઈના છે પાછા. પ્રોડક્શન કરો ખાતરનું અને આપો ખેડૂતોને જેને જેટલું જોઈએ એટલું. આંકડિયા ગામમાં જોઈએ એટલો દારૂ મળે છે, તમારે કોઈ પ્રતિબંધ નહીં, જોઈએ કેન ના કેન લઈ લો, પણ ખાતર નહીં મળે. મારે તો નહીં, આંકડિયામાં દારૂ જોઈએ એટલો મળે, ખાતર ન મળે. મારે તો દંડકને કેવું છે, ખાચા દંડકો લ્યો થોડોક દંડો છે તમે કે આ દારૂ વાળા ના થાય. દંડક થઈને ફરો છો, નકરા ફોટા રીલું હારી બનાવ, કાંઈક દંડો લ્યો, કા દારૂ વાળાને કાઢો કા ખાતર વાળાને લાવો, બે માંથી એક કામ કરો. પણ મિત્રો, મારી તમને વિનંતી છે કે આપણે આપણો આત્મા જગાડવો પડશે. મેં ગુજરાતનો આત્મા જગાડવા માટે સુરતમાં પ્રયત્ન કર્યો તો પાયલબેનની ઘટના બની ત્યારે બધી જ જગ્યાએ જો અમારો હાથ ટૂંકો પડે તો અમારું દિલ દુખે છે કે હારું અમારો હાથ ટૂંકો પડ્યો, બેન માટે અમે કઈ કરી ન શક્યા તો અમે અમારી જાતને સજા કરીશું કે કાંઈ વાંધો નહીં, લોકોનો આત્મા જાગવો જોઈએ. અમે એ પ્રયત્ન કર્યો અને આજ દિવસ સુધી તમે બેશરમીની હદ જુઓ, સરકારમાં બેઠેલા માણસોની એક નયા પાંચિયાનો ન્યાય નો મળ્યો.
તમે બધા વિચારો કે આવું છે, કોઈ બજાર બને છે, એમાં ભ્રષ્ટાચાર થાય છે, બ્લોકના કામમાં કે ગટરના કામમાં કે સ્ટ્રીટ લાઇટના કામમાં. ગામનો કોઈ જુવાનીઓ ઊભો થઈને તલાટી મંત્રીને ફરિયાદ કરે કે ભાઈ આ ગામમાં બ્લોક નખાય છે એમાં ખોટું થઈ રહ્યું છે, તો તલાટી કોના તરફેણમાં હોય? ઓલા જુવાનિયાની તરફેણમાં કે ઓલા ચોરની તરફેણમાં? તમારું શું માનવું છે? ધારો કે ગામની સીમનો કોઈ પ્રશ્ન બને કે ભાઈ સીમમાં જવાનો કેડો, મામલતદાર કોની તરફેણમાં હોય? આમ જનતાની કે ગુંડાઓની? કાયમનો અનુભવ શું છે આપણો? કહો તો ખરા. ટીડીઓ, ધારો કે ગામમાં કે તાલુકા પંચાયતને લગતો પ્રશ્ન આવ્યો, ધમકાવવા માટે આપણને ફોલ્ટમાં લઈ, વાંકમાં લઈ અને દબાવવા માટે બન્યા હોય એવું આપણને અહેસાસ કરાવે છે. છતાંય આપણે આપણો આત્મા નહીં જાગે તો તો પછી ગોપાલભાઈનું ભાષણ નકામું થઈ ગયું. હું તમને બીજી એક બાબતનું ધ્યાન દોરું કે આ બધા મોટા મોટા નેતા થઈને ફરે છે ને અવડા અવડા વાળા, અહીં આપણે તલાટી મંત્રીને મળીએ ત્યાં આપણને જવાબ ન આપે કે અમારે આમનો આવે ઉપર ઉપર. આપણે સીધા માણસો, આપણને એમ થાય ઉપર એટલે ટીડીઓ પાસે આવતું હશે કે મામલતદારમાં આવતું છે, ન્યા જ આવી. એમ કે અહીંયા નહીં, અહીંયા નહીં, ઉપર ઉપર. આપણને બની જાય મારા વિસ્તારમાં ચાર નવા રોડ બને એનાથી કઈ ભાજપને તકલીફ ન હોય. તકલીફ એ વાતની છે કે અત્યાર સુધી જે બાંધી મૂઠી છે ને ગોપાલ ઇટાલિયા બધું ખોલી નાખશે, કહી દે બધાને કામ આવે. વિધાનસભાની અંદર માત્ર અઠ્યાવીસ દિવસ સત્ર ભરાય છે, તો હું ત્રણ લાખ લોકોનો પ્રતિનિધિ છું. મત મને જે મળ્યા હોય તે, પણ જીત્યા પછી તમામ મતદારોનો પ્રતિનિધિ તરીકે હું ગણાવ. ત્રણ લાખ લોકો વતી મારે વિધાનસભામાં ઊભા થઈને બોલવું હોય તો આ ચોમાસું સત્રમાં મને દોઢ મિનિટ નહીં મળે. એમ ભાજપના માણાને નહીં મળે, મને નહીં, કોઈ નહીં મળે. કેમ કે સત્ર જેવી રીતે ગોઠવ્યું હોય કે કોઈ ધારાસભ્યને ત્યાં બોલવાની પૂરતી તક ન મળે. એક ધારાસભ્ય માત્ર ત્રણ પ્રશ્ન વિધાનસભામાં પૂછી શકે એવો નિયમ ભાજપ વાળાએ કર્યો છે. તમે મને એમ કહો કે વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય ત્રણ તો તાલુકા છે અને ખાલી ત્રણ જ પ્રશ્ન હશે અમારે ત્યાં. બે ખટારા ભરાય એટલી સમસ્યા છે, બોલો કે ત્રણ જ પ્રશ્ન પૂછવાના. આ તમે સમજો કે પગાર પૂરો, કામ નહીં કરવાનું, નિયમ બનાવી નાખ્યો ત્રણ થી વધુ પ્રશ્ન નહીં પૂછી શકાય. અને ત્રણ પ્રશ્ન પૂછી શકો પણ ચર્ચા એકેય પ્રશ્નની ન કરી શકાય. એક બાજુ મંત્રી ઉભા ને એક બાજુ ધારાસભ્ય ઉભા, હામ હામી જે ચર્ચા કરતા હોય ને એ ચર્ચા કરવા માટે ડ્રો સિસ્ટમ લાવેલા છે કે ગોપાલ ઇટાલિયાએ ત્રણ પ્રશ્ન પૂછવાના, કાંતિભાઈ ત્રણ પૂછે, નિકુંજ ત્રણ પૂછે, ઓલો ત્રણ પૂછે, ઓલો ત્રણ પૂછે, એમ કરીને પચાસ પ્રશ્નો આવ્યા. એ પચાસ નો ડ્રો કરે, એની ડ્રોમાં જે પાંચ જણાનો નંબર લાગે ને એ જ હામ હામી ચર્ચા કરીએ કે તો તમારો નંબર ક્યાંથી લાગે?
તમને તમને હું જાણકારી આપું છું, યોગ્ય લાગે છે? આ પરખે પરખે જ ના પાડે. આ વાળા કોઈ બોલ્યા જ નહીં કે આ ક્યાં સાંભળવાનું છે. હું તમને એમ કહેવા આવ્યો છું કે આપણા પ્રશ્નોનું નિરાકરણ કેમ નથી આવતું? ખેડૂતોના હજારો પ્રશ્નો છે, મજૂરી કરતા માણસોના પ્રશ્નો છે, ખેતીના પ્રશ્નો છે. દરેક પ્રશ્નનું નિરાકરણ કેમ નથી આવતું? એનું કારણ એ છે કે ન્યા વિધાનસભાનું સત્ર મળતું જ નથી. મળે તો ખાલી દોઢ મિનિટનો ટાઈમ હોય, બોલીએ જ નહીં તો સરકારને ખબર કેમ પડે કે ભાઈ પ્રશ્ન શું છે? હું તમને એવી જાગૃતિ કરવા માટે આવ્યો છું કે પહેલા તો તમે દરેક ભાજપના માણસોને પૂછો કે તમારી પાર્ટીની સરકાર પગાર બાર મહિનાનો લે છે અને કામ અઠ્યાવીસ દિવસ શું કામ? આપણે તો આ રહ્યા બધા ખેડૂત માણસો, આપણે તો કોઈ રવિવારે નો આવે, શનિવારે નો આવે, કોઈ રજાનો વાર જ નથી આપણા તારીખ્યામાં. રોજ જાગીને વાડીએ વહેલા આપણી બહેનો જે પશુપાલન કરતી હોય ચાર વાગ્યામાં જાગીને વાસીદા કરે. આદમી છ વાગે જાગીને ગોડલા બોડલા ટ્રેક્ટર કે સનેડો લઈને વાડીએ વયા જાય, અગિયાર વાગે થામા મળે. આટલી મહેનત કરે, મજૂરી કરે, કોક કપાસનું ઉત્પાદન કરે, કોક ચણાનું, કોક મગફળીનું કરે. લોહી રેડીને જે ઉત્પાદનની શરૂઆત આપણે પકવીએ એમાં પહેલું મુહૂર્ત કરે પેલો વીસી તરફથી સો રૂપિયા આપો લ્યો. તમે વિચાર કરો કે કઈ કઈ હદની સરકાર છે. બધા આવડા આવડા મોટા મોટા હોદ્દા લઈને બેઠા છે ભાજપના નેતાઓ, શરમ પાંચ પૈસાની છે નહીં અને હોદ્દો અવડો મોટો લઈને ફરે છે. લોહી રેડીને જે ચણા પકવ્યા હોય એનું રજીસ્ટ્રેશન ગામની પંચાયતે કરાવવા જાય એટલે પહેલા શુકનના હો માગી લે, મફત આવે છે? તો એને કોઈ કહેવા વાળું કેમ નથી કે ભાઈ આ તું ભલે એનો પગાર ઓછો હશે તો એ અલગ મુદ્દો છે, મારી પાસે થોડો લેવાનો, તારે હર્ષંગી પાસે માંગવાનો હોય, તારો પગાર ઓછો હોય તો અમારી પાસે હો લઈ લેવાનો. પણ કોઈ કહેવા વાળું નથી. હવ ને છૂટો દોર આપી દીધો છે કે ભાઈ લૂંટા એટલું લૂંટો, ખાય એટલું ખાઓ, કેમ કે કોઈ બોલે એમ નથી, બધાયનો આત્મા મરી ગયો છે, દઈને વયા જાય કોક. કોઈ એમ નહીં કે શેના હો માગે છે, તારા બાપાની પેઢી છે અહીંયા, એવું કોઈ બોલતું નથી ગામમાં. અને નહીં બોલવાનું એક કારણ છે, ઘણા લોકોને બીવડાવી દીધા છે કે કાંઈક બોલશું તો પોલીસ આવશે, કાંઈક બોલશું તો પોલીસ આવશે. આ લોકો ધંધા એવા કર્યા છે. બહેનો દીકરીઓના સરઘસ કઢાવે એનથી હલકા માણસો કેવા હોય? રાક્ષસોએ આવું નથી કર્યું. ભાઈ રાવણ સીતા માતાનું હરણ કરી ગયો કાયદેસર, પણ સરઘસ તો એણે નહોતું કાઢ્યું. એણે અશોક વાટિકામાં સ્થાન આપ્યું, એણે એક મર્યાદા રાખી. રાવણ તો રાક્ષસ હતો, જગ જાહેર અધમમાં અધમ માણસ હતો રાવણ. એણે એક લાઈન રાખી હતી અશોક વાટિકામાં, કઈ લાઈનને ક્રોસ નહોતો કરતો. આ કોણ કહેવાય? તો રાવણે જો લાઈન રાખતો હોય એક આડી, આને તો એ લાઈન નો રાખી. તો હું કહેવાનું, તો હું કહેવાનું, તમે સત્તાના અહંકારમાં એટલા બધા આવી જાઓ કે પોલીસ તમે કયો એમ કરતી હોય એટલે તમે ગમે એવું કરો.
દોસ્તો, હું તમને બધાને આત્મા જગાડો એવી વિનંતી કરવા માટે આવ્યો છું. રાજકારણ હાલતું રહે. અમારો જન્મ નહોતો તો તે દી હતું. અહીં નહીં હોય આ દુનિયામાં ક્યાંય કે રાજકારણ બંધ નહીં થઈ જાય, પણ આવું રાજકારણ ન હોવું જોઈએ જે અત્યારે થઈ રહ્યું છે. દાબ દબાણ ને દંડાનું રાજકારણ, જે બોલે એને દબાવી દેવાનું. મેં તો વિસાવદરથી ચેલેન્જ ચૂંટણી પહેલા મારેલી, કોઈ ભાજપમાં માયનો લાલ હોય તો માનની ગોપાલભાઈ ઇટાલિયન દબાવે, હું જોઉં છું કેમ દબાવો છો. કઈ બધા એવા થોડા હોય વાંકા વળી જાય એવા એક ઠીકે. એને અત્યાર સુધી બધી એવા પોદળિયા મળી ગયા, ફૂંક મારે ત્યાં બી જાય, ફૂંકી મારે ત્યાં બી જાય. જોજે હો તારો કેસ ચાલુ એમ કે હારા પક્ષ પલટો કરી લે. ઈ મગજમાં એમ વિચારતા ઓલી ફાઇલ ઊભી પકડાણું છે, ઓલું પકડાણું છે, ઓલું. આઈકોર ભાજપ વાળા કોઈ ફૂંકી મારી હોય. કેટલાય લોકોના પક્ષ પલટા કરાવ્યા, કેટલાય ધારાસભ્યો રાજીનામા અપાવ્યા, સાંસદની ચૂંટણીઓ બિનહરીફ કરાવી અને ગુંડાગીર્દીને હિન્દી ફિલ્મમાં જેવો બોલો અમરીશ પુરી આતંક મચાવ્યો એવો આતંક મચાવ્યો. વિસાવદરમાં કાર હેઠળ્યા બરાબર એવા લાગમાં લીધા, ખપ કરતા ઉપાડી લીધા કે બે મહિનાથી જ્યારથી ચૂંટણીનું પરિણામ આવ્યું છે, આમ કાંઈ આવ્યો હોય ને એવા મોઢા લઈને ફરે. બે મહિનાથી એને દાંત કાઢવાનું ટાણું ન થાય, નકર એવા ફાટા ફરતા હતા. હું કામ જે જીતે એવા માણસો નથી, કેમ કે એનું અમારે કઈ જોતું નથી. એટલે હું તમારી પાસે એવી આશા લઈને આવ્યો છું કે બધાએ પોતાનો આત્મા જગાડે, બધાએ પોતાના મનને ઢંઢોળે કે આ જે થઈ રહ્યું છે એ સારું. સૌથી મોટું પાપ ભાજપે એ કર્યું કે ગુજરાત આખાના રાજકારણમાં જેટલા સારા માણસો હતા, સજ્જન માણસો હતા, સેવાભાવી માણસો હતા, ઘરના પાંચ પૈસા વાપરી નાખે, બે વીઘા ઓછા કરી નાખે એવા માણસો હતા, એ બધાને વવાળે ચડાવી દીધા, ટિકિટ કાપી નાખી, હોદ્દા લઈ લીધા, અપમાનિત કરી દીધા. અને છતાંય કોઈક લોકો ભાજપ સામે શિંગડા ભરાવ્યા તો જેલમાં પૂરી દીધા. તમામ સારા માણસો જે હતા રાજકારણમાં એને હડસેલો મારી દીધો. નબળા માણસો હતા, તોડબાજો હતા, કરુબાજો હતા, ચોર હતા, ભ્રષ્ટ હતા, ગુંડાઓ હતા, એ બધાને પકડી પકડી ટિકિટો આપી ધારાસભ્ય બનાવ્યા, સાંસદ બનાવ્યા, જિલ્લા પંચાયતમાં મૂક્યા, માર્કેટિંગ યાર્ડમાં મૂક્યા અને સારા માણસોના હાથમાંથી સત્તા લઈ અને નબળા માણસોના હાથમાં સત્તા આપવાનું કામ આખા ગુજરાતની અંદર ભાજપે કર્યું. તમે તમારી આસપાસમાં નજર કરશો તો જે જે લોકો ભાજપના નેતા છે એ નેતા મોટા હશે પણ હારા માણાની વ્યાખ્યામાં નહીં આવતા હોય. તમે મનથી વિચારો કે હારા માણામાં આવે કે ન આવે, તમારું મન ના પાડે, આ ન આવે, આ તો બોગસ છે. જેટલા સારા માણસો, કેશુબાપા પટેલ વખતથી ભાજપે આ ધંધો ચાલુ કર્યો. કેશુબાપા જેવા ભોળા, સીધા, સહજ ખેડૂતોના નેતા ગુજરાતને ક્યાં બીજી વાર મળ્યા? તો આપણી રાવ ફરિયાદ કોણ સાંભળે?